નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આપણે ફરી વખત આવ્યા છીએ આજે જીરાના પ્લોટની અંદર. વાહ ભાઈ વાહ, શું જીરાનો પ્લોટ છે હો ભાઈ, સુંદર મજાનું જીરું છે. તો ચાલો ફરી વખત મળીએ એવા પ્રગતિશીલ ખેડૂતને. નમસ્કાર મોટા ભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
રંગપરિયા રાજેશભાઈ થોપણભાઈ.
ગામનું નામ?
ગુંડડા સજનપર, મોરબી.
તાલુકો? જિલ્લો મોરબી.
મોરબી.
રાઈટ. રાજેશભાઈ, સુપર જીરું છે હો, બાકી તમારું લા જવાબ છે. રાજેશભાઈ, કેટલા વર્ષથી આ ખેતી કરો રાજેશભાઈ?
10 વર્ષ થયા.
એમાં આ મલ્ટીપ્લાયની ટેકનિક સાથે કેટલા વર્ષ થયા?
3 વર્ષ થયા.
3 વર્ષ થયા. એવી શું ખાસિયત છે એ અમારા દર્શક મિત્રને બતાવો કે આજે 3 વર્ષથી આ તમે મલ્ટીપ્લાયની દરેક પ્રોડક્ટ અને કેવી રીતે વાપરો છો, જરાક અમારા દર્શક મિત્રોને માહિતી આપો તો એ પણ ઓર્ગેનિક તરફ વળી શકે.
હા, વાવણીથી માંડીને કિલો વાવણીમાં વાપરે મલ્ટીપ્લાય ડીએપી સાથે.
મલ્ટીપ્લાય ડીએપી સાથે. હા, અને પછી
પછી છંટકાવમાં કૃષિ મેળવ,
છંટકાવમાં કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાય એના સ્પ્રે કરવાના.
કૃષિ બલમ, મેજિક રૂટ, મલ્ટીપ્લાય એના સ્પ્રે.
એનાથી શું શું ફાયદા થાય રાજેશભાઈ?
એનાથી ક્વોલિટી સારી બને છે.
આ દાણાની સાઈઝ,
હા, દાણાની સાઈઝ સારી બને.
ઓહો, જબરજસ્ત છે હો. અને ફૂટ આવ્યા જ રાખે અને ક્યારેય કાચું વરે ખરું જીરું આપણું?
હા, ફૂટ આવ્યા જ રાખે. ના, કાચું ન વરે.
અચ્છા. અને ક્વોલિટી અને વેચવા જાવ ત્યારે તમે મગફળી કેવી બની હતી તમારી?
ક્વોલિટી મસ્ત થાય. ત્યારે ભાવમાં સારું રહે. મગફળી સારી બની હતી.
એમ ક્વોલિટીમાં વેપારી શું કે?
હા, ક્વોલિટી. વેપારી સારું જ કહે કપાસમાં ને મગફળીમાં બે બધી કપાસમાંય ક્વોલિટી
એ બરાબર, બધી વસ્તુ ક્વોલિટી બને, કપાસમાંય ક્વોલિટી. અને ખરેખર બધાય મણિકાના ભાવ ગામ કરતાં વધારે મળે?
વધારે. હા, દિલથી.
તમે દિલથી ગયો છો તો શું લાગે, આપણા જ ખેડૂ હો બધા મિત્રો, તો બધાને આ પ્રોડક્ટ વપરાય દાંત કાઢીને.
હા, એમાં ખેડૂત ખેડૂત વપરાય દાંત કાઢીને.
ખરેખર જો આ રાજેશભાઈ રંગપરિયા પોતે ગુંડડા ગામના વતની છે અને પોતે આજે મલ્ટીપ્લાય ટેકનિક સાથે છેલ્લા 3 વર્ષથી આ ખેતી કરી રહ્યા છે અને અરવિંદ પટેલ સાથે માર્ગદર્શન લઈને ખરેખર ખુશી થઈ ખરી?
હા, અરવિંદ પટેલ ખરેખર ખુશી.
જો આ છે આપણા રાજેશ પટેલ. ખેતીની અંદર એ પણ એમ કહે છે કે દરેક લોકો ઓર્ગેનિક તરફ વળો. અને જો આખે આખો પ્લોટ હું તમને બતાવું છું મિત્રો, ક્યાંય પણ સુકારાનો પ્રોબ્લેમ પણ નથી. તો ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો અને આગળ વધો રાજેશભાઈ, એવું હું ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય હિન્દ, જય ભારત.
જય ભારત.